અને હાઈકોર્ટના જજ વહેલી સવારમાં અંધારાની અંદર બરાબર આમ ચાલવા માટે નીકળ્યા એક માણસ દોડતો દોડતો જાય છે એની પાછળ બીજો માણસ જાય છે અને પાછળવાળા માણસે એક તીક્ષ્ણ હથિયારથી આગળવાળા માણસને મારી નાખ્યો ન્યાયાધીશે બે વ્યક્તિને જોઈ લીધા હતા જે મરી ગયો એ માણસને પણ ઓળખે છે જેને મારી નાખ્યો છે એને પણ ચોક્કસપણે ઓળખી ગયા છે કે આ જ માણસ છે પણ અત્યારે કઈ કરી શકે એવું નહીં ઘટના એ કે પોલીસ કેસ થયો અને એ કેસ કોર્ટમાં આવ્યો અને જે જગ્યાએ જે જજે જોયા હતા એ જ જજની કોર્ટમાં એક કેસ ચાલે છે પણ ઘટના શું કે પોલીસ જે લોકો તપાસ કરતી હતી એમાં એ તપાસની અંદર હાચો જે ગુનેગાર હતો એનો તો મેળ્યો એટલે બીજા તહમતદારને રજૂ કરી દીધો અને એના વિરુદ્ધમાં એટલા બધા કાગળિયાઓ એટલી બધી એવિડન્સ ઉભા કરી દીધા કે જજને નો છૂટકે એને ખબર છે કે આ માણસ નિર્દોષ છે છતાં પણ એ માણસનું કંઈ કર્યા વગર એ માણસને ફાંસીની સજા ચૂકવવી પડી કારણ કે કોર્ટમાં તમે હાચા છો ખોટા એનું એક જ માત્ર પ્રમાણ છે તમારા ઉપર થયેલા પુરાવાઓની સાબિતી તમારા વિરુદ્ધમાં તમારા પક્ષમાં જે સાબિતીઓ જે પુરાવાઓ રજૂ થયા છે એ તમારા પક્ષમાં નિર્ણય આપે તો આ માણસો એ પોલીસે ખોટા માણસને રજૂ કરી દીધો ખોટો માણસ ત્યાં દોષી થઈ ગયો જજ જાણે છે કે આ માણસ ખોટો છે આ નિર્દોષ છે કંઈ ન કરી શકા પણ જજને થોડુંક દુઃખ લાગ્યું એટલે ફાંસીની સજા આપ્યા પછી પણ જજે એમ કહ્યું કે મારે આ ગુનેગારને મળવું છે મારી કેબિનમાં મોકલો કેબિનમાં મોકલે છે કેબિનની અંદર આવ્યો એટલે કહ્યું કે ભાઈ સાચું કે એટલે પેલો માણસ રડવા લાગ્યો છે રડતો રડતો કહે છે કે સાહેબ સાચું કહું ને મેં નથી કાંઈ કર્યું પણ આ ખોટો મારા ઉપર આ બધું મારા પક્ષમાંથી મને ઉભો કરી અને મારા ભાગની અંદર મારા બધા જ પુરાવાઓ રજૂ કરી અને આજે મને ફાંસીની સજા મળી ગઈ હું નિર્દોષ છું મને છોડાવો છોડાવો જજ પાણી ભરેલી આંખે કહે છે સાચી વાત છે ભાઈ હું તને ઓળખું છું અને હું માણસે ખૂન કર્યું છે માણસને ચોક્કસપણે ઓળખી ગયો છું પણ હું તને બચાવી શકું નથી કારણ પુરાવાઓ એટલા મજબૂત છે કે કોઈ તને નિર્દોષ સાબિત કરી શકે એમ છે નહીં અને તારે દોષિત ઠેરાવવું પડ્યું છે અને તારે ફાંસીએ ચડવું જ પડશે એમાં નહીં ચાલે અને હું જાણું છું તે નથી કર્યું આ ખૂન છતાં પણ તારે ભોગવવું પડશે બોલો માણસ રડે છે હું નિર્દોષ છું નિર્દોષ છું અને ત્યારે જજે એટલું કહ્યું હતું કે એક વાત તને પૂછું સાચું કે જે જિંદગીમાં આ ભલે નથી કર્યું હું તને જાણું છું પણ ત્યારે આગળ ક્યારેય તે કોઈ દિવસ કોઈ ખૂન કર્યા છે ત્યારે રડતો રડતો માણસ બોલ્યો છે હા સાહેબ મેં અગાઉના સમયમાં મારી પાસે સંપદા હતી ત્યારે મેં બે ખૂન કર્યા છે પણ સંપદા અને મારી ઓળખાણને લઈ અને હું નિર્દોષ છૂટી ગયો હતો અને ત્યારે જજે કહ્યું કે કદાચ આ જગતનો માણસ તારી ઓળખાણ તારી પદ અને પ્રતિષ્ઠાને લઈ અને કદાચ તું છૂટી જાય એ વાત સત્ય છે પણ આ જ તને આ ફાંસીની સજા તું નિર્દોષ હોવા છતાં પણ મળી એ માત્ર ને માત્ર તારું કરેલું કર્મ તને અહીંયા લઈ આવ્યું છે માટે પ્રારબ્ધ જિંદગીમાં નહીં છોડે ક્યારે આગળ જે ખૂન કર્યા હતા એની તને સજા ફાંસી ની થવાની હતી પણ એમાં તે તારી ચાલાકીથી છૂટી ગયો પણ આ વખતે તું નિર્દોષ હતો છતાં પણ ફસાઈ ગયો કારણ તારું કર્મ રોડ પર એક મકોડો બેઠો હોય એ મકોડાના ભાગ્યમાં લખ્યું હોય કે તારે ગાડીના પૈડા નીચે તારે કચરા મરવાનું છે એના પ્રારંભમાં લખાઈ ગયું હોય નકર મકોડો જો એ કિનારે બેઠો રહી ને

જે કર્મ કરે છે ને ફળ ભોગવવું જ પડે છે કર્મ પ્રધાન વિશ્વ કરી કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા આ જગતમાં કર્મ પ્રધાન છે યાદ રાખજો અને તમારું કરેલું કર્મ તમને પ્રારબ્ધમાં ભોગવા વગર છોડશે નહીં નહીં અને નહીં તમારું કરેલું કદાચ તમને એમ હોય કે હું તો બહુ ચાલાક છું હું બહુ તૈયાર છું એટલે મને ક્યાં કોઈ ઓળખી જવાનું છે તમારું કર્મ એક વખત પીપળે આવીને પોકારે પાપ પીપળે જ પોકારે જાહેરમાં જ પોકારે તમારું કર્મ તમને નહીં છોડે મેં કહ્યું છે ને ભગવાન છોડી દેશે કર્મ નહીં છોડે જે કર્મ કરશો એવું ફળ તમારે ભોગવવું જ પડશે કદાચ તમે આજ ખોટું કામ કરો ને છતાં તમને સુખ હોય તો એમ ન સમજવું આપણે દુઃખી ન થતાં એ તો તમારા ગત જન્મનો ગત સમયનો કઈક સંચિત કર્મ તમારામાં પડ્યું છે એટલે એ સંચિત કર્મ તમને સુખ આપી રહ્યું છે બાકી प्रारब्ધવશ તમારે દુખ આવવાનું છે સામાન્ય રીતે આપડા ઘરની અંદર જે ઘઉં ભરવાની કોઠી હોય એમાં ઘઉં ભર્યા હોય પછી નીચેના ભાગમાં ભાગમાંથીલું બાખોરું હોય ત્યાંથી તમે કાઢો એટલે શું આવે ઘઉં આવે અડધી કોઠી ઘઉં થઈ જાય પછી ઉપરથી તમે નકરા લોદરાજ ભર્યા હોય ડુંડા ભર્યા હોય એમદમ અને છતાં નીચેથી ઘઉં આવે તો તમે શું વિચારો એટલે આપણે ઉપર તો ડુંડા ભર્યા તોય આમાં નકર ઘઉં આવે છે પણ એનું એકમાત્ર કારણ છે કે તમે પેલા જે હારા ઘઉં ભર્યા હતા ને એ હજી કામ આયલું આવે છે પણ જેવા તમારા સત્કર્મનો પ્રભાવનો પુણ્યનો ભાવ ખતમ થયો એટલે તમારા કરેલા નિશ્ચિત કર્મનો તમારા દુષ્ટ કર્મનો ભાવ રૂપે તમને થોથા મળવાના મળવાના ને મળવાના જ કરો છો કરણી તેવી તરત ફળે છે જેવી કરો છો છોકરણી તેવી તરત ફણે છે બદલો ભલો અહી મળે છે તમને અહીંયાનું કર્મ અહીંયા તમને ભોગવવું પડશે

ी ददाति वे सदेवं भजसुन्दराणि ज्ञामानि कृष्णस्य मन धराणि समस But me oh. पाठ जे प्रेमी करे दउ दरदया दाने सहजै गलो कसम चरे सहजै गलो ભગવાન સુખદેવકી મહારાજ વ્યાસ ભગવાન સરસ્વતી વાગી